મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso YouTube channel પર. આજે આપણે વાતો કરીશું લંડનના ટાવર બ્રિજની. મિત્રો, આ લંડનનો ટાવર બ્રિજ છે. આ ખુલતો બ્રિજ છે, એટલે કે દિવસમાં બે વખત તે બ્રિજ ઓપન થાય છે. મિત્રો, આ બ્રિજ ને ખુલતા સાઠ સેકન્ડ થાય છે અને તે છોતેર ડિગ્રી જેટલો ઊંચો થાય છે, આઠસો ફૂટ લાંબો છે અને જેનું ઓપનિંગ છે તે બસો પચાસ ફૂટ જેટલું થાય છે. દિવસમાં બે વખત આ બ્રિજ ઓપન થાય છે અને બે વખત બંધ થાય છે. આ બ્રિજની જે કરામત છે તે ઓગણીસો છોતેર સુધી આ એના હાઇડ્રોલિક્સ એ સ્ટીમથી જ ઓપરેટ થતા હતા અને ઓગણીસો છોતેરથી આ બ્રિજ હવે ઓઇલ અને ઇલેક્ટ્રિસિટીથી ઓપરેટ થાય છે. આ સસ્પેન્શન બ્રિજ પણ કહે છે અને બાય બાઇસ્ક્યુલ બ્રિજ પણ કહે છે, કે બે પાંખવાળો બ્રિજ પણ કહે છે. મિત્રો, બે હજાર બારમાં જ્યારે લંડનમાં ઓલિમ્પિક્સ રમાઈ હતી ત્યારે આની વચ્ચેથી એક નાનું વિમાન પસાર થયું હતું અને વિમાનમાં જેમ્સ બોન્ડ અને લંડનના ક્વીન બેસીને આ બ્રિજમાંથી પસાર થયા હતા. આ છે લંડનનો બ્રિજ, આ છે એને એના પરના રસ્તા, આ એનો મિડલ પાર્ટ છે જ્યાંથી બે પાંખિયા છૂટા પડે છે. અહીંયાથી તમે પૂરેપૂરું જોઈ શકો છો. આ બ્રિજ થેમ્સ નદીની સપાટીથી બેતાલીસ મીટર ઊંચો છે અને જમીનથી તેત્રીસ મીટર ઊંચો છે. મિત્રો, આ છે લંડનનો ટાવર બ્રિજ જે અત્યારે ખુલી રહ્યો છે અને બાસ્ક્યુલ બ્રિજ પણ કહેવામાં આવે છે. બાસ્ક્યુલ બ્રિજ એટલે કે એવો બ્રિજ કે જેના બંને પાંખિયા ખુલી જાય છે અને ધીમે ધીમે એ ઉપર અટકી જાય છે અને ત્યાંથી બોટ કે સ્ટીમર પસાર થઈ શકે છે. અઢારસો છોતેરમાં લંડનના લોકોને વિચાર આવ્યો કે કઈ રીતે એવો બ્રિજ બનાવીએ કે જેનાથી એનો ટ્રાફિક અટવાઈ નહીં જાય. તો એ લોકોએ એના માટે ડિઝાઇન ઇન્વાઇટ કરી. લગભગ પચાસ જેટલી ડિઝાઇન આવી રહી હતી આવી હતી. અત્યારે આ બ્રિજ ખુલી રહ્યો છે. લગભગ આઠ વર્ષમાં એ લોકોને પચાસ ડિઝાઇન મળી હતી. અઢારસો ચોર્યાસીમાં એ લોકોએ નક્કી કર્યું, એક ડિઝાઇન નક્કી કરી. અઢારસો છ્યાસીમાં એમણે આ બ્રિજ પર આ બ્રિજને બનાવવાનું કામ શરૂ કર્યું. મિત્રો, હવે આપ જોઈ શકો છો કે આ બ્રિજ ખુલેલો છે અને બ્રિજની વચ્ચેથી આ એક બોટ પસાર થઈ રહી છે અને આ બોટ ધીમે રહીને આમાંથી પસાર થઈ જાય છે. આપ જોઈ શકો છો. બ્રિજની વચ્ચેથી આ બોટ પસાર થઈ ગઈ છે અને હવે આ બ્રિજ ફરી બંધ થવા જઈ રહ્યો છે.
બીજી વખત બ્રિજ ખુલ્યો હતો અને તેમાંથી ફરી આ બાજુથી બોટ પસાર થઈ રહી છે અને હવે આ બોટ પસાર થઈ જશે પછી પાછો આ બ્રિજ એના બંને પાંખિયા બંધ થઈ જશે અને ટ્રાફિક પૂર્વવત ચાલુ થઈ જશે. તમે બ્રિજની બંને બાજુ જોઈ શકો છો કે બસ બધી ઊભેલી છે અને આ બ્રિજ બંધ થશે એટલે પાછો ટ્રાફિક વ્યવહાર ચાલુ થઈ જશે. મિત્રો, ટાવર બ્રિજ ઉપર આવેલા વોકવે બ્રિજ પરથી બ્રિજને ખુલતો અને બંધ થતો ફાસ્ટ ફોરવર્ડ મોશનમાં જોઈએ. મિત્રો, આ છે લંડનનો tower bridge. Please like, share and subscribe. JardoshNo Jalso.